નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વાહન ચાલકોનું વાહનનું મેન્ટેનન્સ ખર્ચ વધી રહ્યો છે. શંકરપુરા કંપા, ખેરોજ કંપા ગામના વાહન ચાલકોની મુશ્કેલી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના દેવસર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચ્યો. ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું. ડિજિટલ ગોલ્ડમાં રાજ્યમાં સુરતની હેટ્રિક, પાંચ દિવસમાં છ કિલો ખરીદી. ડિસેમ્બરની સ્કીમમાં કુલ ઓગણીસ પોઈન્ટ સત્તર કરોડનું ત્રીસ કિલો સોનું વેચાયું. સત્તર પોઈન્ટ છ ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડી, છતાં પણ સરેરાશ એક પોઈન્ટ પાંચ ડિગ્રી વધારે. ખેડૂતો ચિંતિત, ધોરાજી યાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતો નિરાશ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ડિગ્રીથી અને અંદાજિત એકસો ચાળીસથી વધુ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલથી વંચિત રહ્યા હોવાની સ્થિતિ સર્જાઈ છે, કારણ કે યુનિવર્સિટીની અણઆવડતને કારણે આ વર્ષ હજુ યોજી શકાયો નથી. તેમજ હજુ પણ આગામી ફેબ્રુઆરી મહિના સુધી યોજાવાની કોઈ સંભાવના નહીં હોવાથી વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. બીજી બાજુ જે વિદ્યાર્થીઓએ ડિગ્રી લઈને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાના છે તેઓને ડિગ્રી નહીં મળવાને કારણે વિદેશ અભ્યાસ અટકી ગયો છે. પદવીદાન સમારોહ માટે રાજ્યપાલ સમક્ષ પિસ્તાળીસ દિવસ અગાઉ આયોજન અંગેની મંજૂરી લેવાની હોય છે, એટલે જો યુનિવર્સિટી ડિસેમ્બરના અંતમાં મંજૂરી લેશે તો પણ ફેબ્રુઆરીના બીજા સપ્તાહ પહેલા પદવીદાન સમારોહ યોજવો મુશ્કેલ છે. મે જૂન બે હજાર ત્રેવીસમાં પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર અંદાજિત ત્રીસ હજાર વિદ્યાર્થીઓને ડિગ્રી અને એકસો ચાળીસથી વધુ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને ડિગ્રી હજુ સુધી નહીં મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ રોષ ફેલાયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇતિહાસમાં પ્રથમ વખત સેનેટ બેઠક ન મળવાને કારણે વિદ્યાર્થીઓ ડિગ્રી અને ગોલ્ડ મેડલ વિનાના રહ્યા છે. સેનેટની તારીખ હજુ નક્કી થઈ નથી. તારીખ આપ્યાના ચાળીસ દિવસ બાદ સેનેટ બેઠક બોલાવવાની થાય. અગાઉ એકવીસમી ડિસેમ્બરે પદવીદાન સમારોહ યોજાવાનો હતો, પરંતુ આ પદવીદાન સમારોહ જૂના સેનેટ સભ્યોને સાથે રાખીને યોજવો કે નવા કોમન એક્ટ મુજબ કમિટીના સભ્યોને બોલાવવા, આ ઘડમથલમાં પદવીદાન સમારોહ છેલ્લી ઘડીએ મોકૂફ રાખવામાં આવ્યો.
ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ભરપૂર આવક જોવા મળી હતી અને બીજી તરફ સરકારે નિકાસબંધી જાહેર કરી હોવાથી વેપારીઓની જંગી ખરીદી બંધ થઈ ગઈ છે અને ભરપૂર આવકના લીધે ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં ભારે નિરાશા ફરી વળી છે. આથી ખેડૂતોએ સરકાર નિકાસબંધી ઉઠાવી લે તેવી માંગ કરી રહ્યા છે. શનિવારે યાર્ડમાં લાલપત્તી ડુંગળીની છ હજાર કટ્ટા આવક થઈ હતી, જેની સામે એક જ સપ્તાહમાં ભાવ આઠસો પ્રતિ મણથી ઘટીને પચાસથી બસો પ્રતિ મણ થઈ જતા ખેડૂતોને મહેનત માથે પડી હોવા જેવો અહેસાસ થઈ ગયો છે. તેમજ ધોરાજી આવેલા ખેડૂતોને અન્ય જિલ્લાના યાર્ડ પર નજરો દોડાવી છે. યાર્ડમાં ડુંગળી વેચવા આવેલા દીપકભાઈ વ્યાસે આ તકે જણાવ્યું હતું કે અમને તો માથે ઓઢીને રોવા જેવું થયું છે. સરકાર નિકાસબંધીની છૂટ આપે તો ખેડૂત અને વેપારી બંનેનું હિત જળવાઈ રહે. હાલ તો ખેડૂતો અને વેપારીઓ બંને નુકસાન ભોગવી રહ્યા છે. ધોરાજી આવેલા ખેડૂતોએ અન્ય જિલ્લાના યાર્ડ પર નજર દોડાવી છે. યાર્ડમાં ડુંગળી વેચવા આવેલા દીપકભાઈ વ્યાસે આ તકે જણાવ્યું હતું કે અમને તો માથે ઓઢીને રોવા જેવું થયું છે. સરકાર નિકાસબંધીની છૂટ આપે તો ખેડૂત અને વેપારી બંનેનું હિત જળવાઈ રહે. હાલ તો ખેડૂતો અને વેપારીઓ બંને નુકસાન ભોગવી રહ્યા છે. શહેરમાં ઉત્તર પૂર્વ દિશાના ફૂંકાતા પવનોથી ઠંડીનો પારો સત્તર પોઈન્ટ છ ડિગ્રી થતા રવિવારે સિઝનનો કોલ્ડેસ્ટ ડે નોંધાયો હતો. સિઝનનો સૌથી ઠંડો દિવસ છતાં સરેરાશથી લઘુત્તમ તાપમાન દોઢ ડિગ્રી વધારે છે. ડિસેમ્બરમાં સરેરાશ સોળ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાય છે. હિમાચલ રિજનના પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષા શરૂ થઈ હોવાથી ઠંડા પવનો મેદાની વિસ્તારોમાંથી પસાર થઈને ગુજરાત તરફ પહોંચી રહ્યા છે, જેને કારણે સુરત સહિત રાજ્યભરમાં ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ડિસેમ્બરના આગામી છેલ્લા અઠવાડિયામાં ઠંડીનો પારો સત્તરથી ઓગણીસ ડિગ્રી વચ્ચે રહેશે. ઠંડી સામાન્ય જ રહેશે. તેમજ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સુરત શહેરનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. તો ગઈકાલની સરખામણીમાં મહત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ છ ડિગ્રીનો વધારો અને લઘુત્તમ તાપમાનમાં એક પોઈન્ટ બે ડિગ્રીનો ઘટાડો થયો હતો. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ પિસ્તાળીસ ટકા અને સાંજે છેતાળીસ ટકા નોંધાયું હતું. ઉત્તર પૂર્વ દિશાથી પાંચ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ સિઝનમાં હજુ સુધી કોલ્ડ વેવનો એક પણ રાઉન્ડ આવ્યો નથી. હાલમાં ઠંડી વધી છે, પરંતુ પાછલા વર્ષોની સંખ્યામાં હજી પણ સામાન્ય છે. સામાન્ય રીતે ડિસેમ્બરના અંત સુધીમાં એકાદ કોલ્ડ વેવનો રાઉન્ડ આવે છે, જે હજુ આ વર્ષે આવ્યો નથી. કોલ્ડ વેવમાં પારો બાર ડિગ્રી સુધી પહોંચી જાય છે. અઢારથી ત્રેવીસ ડિસેમ્બર સુધી પોસ્ટ વિભાગે ડિજિટલ સોનાની યોજના મૂકી હતી. રાજ્યમાંથી પાંચ દિવસમાં ઓગણીસ પોઈન્ટ સત્તર કરોડનું ત્રીસ કિલો સોનું વેચાયું હતું, જેમાં સુરત છ કિલો ગોલ્ડની ખરીદી સાથે ફરી પ્રથમ ક્રમે રહ્યું હતું. પોસ્ટ ખાતાએ ડિસેમ્બર બે હજાર બાવીસ, જૂન બે હજાર ત્રેવીસ અને ડિસેમ્બર ત્રેવીસ એમ ત્રણ વખત આ સ્કીમ મૂકી હતી. આ ત્રણ મળીને રાજ્યમાંથી એકાવન પોઈન્ટ અડત્રીસ કરોડનું નેવ્યાસી કિલો સોનું વેચાયું છે. ત્રણેય સ્કીમમાં સુરતીઓ પ્રથમ રહ્યા હતા.
કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશિપ યોજનાઓના લાભો ગામે ગામ દરેક જન જન સુધી પહોંચે તેવા આશયથી નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના દેવસર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શંકરપુરા ગામથી ખેરોજ કંપા અને રામનગર પાટિયા સુધીનો વર્ષો જૂનો ડામરનો ધોરીમાર્ગ બિસ્માર હાલતમાં હોય વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકોનું વાહનનું મેન્ટેનન્સ ખર્ચ વધી રહ્યો છે. વાહન ચાલકોની આર્થિક કમર તૂટતી જાય છે, ત્યારે આ બિસ્માર ધોરીમાર્ગને રિપેર કરવા અથવા નવી બનાવવા માટે લોકો માંગ કરી રહ્યા છે. શંકરપુરા ગામ, શંકરપુરા કંપા, ખેરોજ કંપા ગામના વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડામર ધોરીમાર્ગ બિસ્માર હોવાના કારણે અકસ્માતનો ભય પણ વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ડામર ધોરીમાર્ગ પર મોટી મેટલ ફરતી થઈ ગયેલ છે. જાગૃત ગ્રામજનો અને વાહન ચાલકોની ન્યાયિક રજૂઆત અને પ્રબળ તેમજ બળતર માંગ નવીન ડામર ધોરીમાર્ગનું સત્વરે કામકાજ વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાય તેવી પ્રજાજનો આશા સેવી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો મ્યુનિસિપલ દાણીલીમડામાં આવેલા ચંડોળા તળાવનો કાંકરિયાની જેમ જ વિકાસ કરશે. પહેલા તબક્કામાં બીઆરટીએસ રૂટ તરફના ભાગનો વિકાસ કરાશે. તળાવમાં ખંભાતી કુવા, જંગલ જીમ, જેટી સહિતના આકર્ષણો ઉમેરાશે. પ્રોજેક્ટ માટે ચોવીસ પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ થવાનો અંદાજ છે. હાલ ચંડોળા તળાવના પાછલા ભાગે દબાણો છે. આગળની બાજુ દબાણો ન હોવાથી તળાવનો વિકાસ અહીંથી શરૂ કરવામાં આવશે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે શાકભાજીની સાથે ડુંગળી, બટેટાની પણ હરાજી થાય છે. છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીને લઈ વિવાદ શરૂ થયો હતો. ડુંગળીની હરાજી બંધ કરવામાં આવતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. અંતે ફરી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગોંડલ યાર્ડમાં ડુંગળી લઈ અનેક ખેડૂતો આવતા ભારે ભરાવો થયો હતો અને ત્રણ દિવસે ખેડૂતોનો વારો આવે છે. અમદાવાદમાં પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ફરી એકવાર કાંકરિયા કાર્નિવલનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેને લઈ તૈયારીઓની આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ વખતે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવારની થીમ પર કાર્નિવલ યોજાશે, જેનો પ્રારંભ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. આ સાથે જ શહેરને એકસો ચોપન કરોડના વિકાસ કામોની ભેટ પણ મળશે. તો કાંકરિયા કાર્નિવલમાં ત્રણ ભવ્ય સ્ટેજ બનાવાશે. બીજી તરફ વાત કરીએ તો ઘણા ખેડૂતોએ ઘઉં, ડાંગર વગેરે જેવા પાકોમાં પરંપરાગત જાતની ખેતી ઓછી કરી છે, પરંતુ પરંપરાગત વેરાયટી પણ રોગ અને આબોહવા પરિવર્તનની અસર ઓછી જોવા મળી છે. પરિણામે સરકાર પાકની તમામ પરંપરાગત જાતોને સંરક્ષિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ અંતર્ગત ઘઉંની પરંપરાગત જાત સોના મોતીને બચાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં પૌષ્ટિક તત્વોનું પ્રમાણ વધારે હોવાથી આ ઘઉંની જાતના ભાવ વધારે હોય છે.
બીજી તરફ વાત કરીએ તો ગુજરાતીઓ માટે ડિસેમ્બર મહિનાનો અંત આકરો બની રહ્યો છે. વરસાદનો વધુ એક રાઉન્ડ ગુજરાતને ધમરોળવા આવી ગયો છે. ઉત્તરથી લઈને સૌરાષ્ટ્ર સુધીના વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં ફરી માવઠાની શક્યતા છે. એકથી પાંચ જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનાથી શરૂઆતમાં ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.